દીવ દમણના સાંસદ ઉમેશભાઈ પટેલ રો-રો ફેરી મારફતે ghogha આવી પહોંચતા સામાજિક આગેવાનો દ્વારા તેમનું સ્વાગત કરાયું. ગુજરાતને અડીને આવેલ સંઘ પ્રદેશ દમણ દીવની લોકસભાના સાંસદ ઉમેશભાઈ બાબુભાઈ પટેલ રો-રો ફેરી મારફતે ghogha આવી પહોંચતા સામાજિક આગેવાનો દ્વારા તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકો સાથે રહી તેમનો અવાજ બની તેમની માટે લડાઈ લડી અને લોકોની તકલીફ પીડામાં સુખ કરતાં દુઃખમાં સાથે રહેનાર તેમજ લોકોની સમસ્યાને ઉજાગર કરી નિવારણ માટે ક્રાંતિકારી પદ્ધતિથી કામ કરનાર દીવ દમણ કેન્દ્રશાસિત પ્રદેશના લોકપ્રિય સાંસદ અને રાજકારણના ફાયરબ્રાન્ડ યુવા અગ્રણી સાંસદ ઉમેશભાઈ પટેલ આજે સુરતના હજીરા બંદરથી રો-રો ફેરી મારફતે ghogha બંદરે આવી પહોંચ્યા હતા. ત્યારે ghogha ro-ro ફેરી ટર્મિનલ ખાતે ghogha ગામના કોળી સમાજના અને પ્રજાપતિ સમાજના આગેવાનો દ્વારા તેમનું ફૂલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ઉમેશભાઈ પટેલે પણ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ તકે જાફરાબાદ શહેરના કોળી સમાજના અગ્રણી અશોકભાઈ બારૈયા અને કિશોરભાઈ બારૈયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.